નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને આ વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અવારનવાર આવા જ સમાચાર તમને મળતા રહે. તો ચાલો આપણે સમાચારની વાત કરી લઈએ તો અત્યારે અરબી સમુદ્રમાં cyclone સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે અને તે ગુજરાત તરફ તેજીથી આગળ વધી રહ્યું છે. આ વરસાદ આજની રાતમાં ધમધમાટી બોલાવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તમને વાત કરી દે તો સુરત બાજુ અત્યારે ફૂલ વરસાદ દેખાઈ રહ્યો છે. તેમાં રાજપીપળાની રાત ગુજરાત તરફ અતિથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની રાત ખૂબ જ જરૂરી છે અને વરસાદ ખૂબ જ ભારે વરસાદ થઈ શકે તેમ છે. તમે જોઈ શકો છો કે ડેડિયાપાડામાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે અને વડોદરામાં પણ ખૂબ જ અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ બાજુ વાત કરી લઈએ તો અમદાવાદમાં પણ તમે જોઈ શકો છો, ધોળકા, આણંદ, બોરસદ, વડોદરા, ડાકોર એ વિસ્તારોમાં ખૂબ જ અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. મહેમદાબાદ એ બાજુ પણ ભારે વરસાદ થઈ શકે છે. તો ખેડૂત મિત્રોને બીજા સમાચારની આ વાત કરી લઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યારે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો કે સુરેન્દ્રનગરમાં મૂળી ભારે વરસાદ થઈ શકે તેમ છે. તો બીજી વાત કરીએ તો અત્યારે સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં છે. અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે બીજી વાત કરીએ તો અત્યારે વાંકાનેર એ બાજુ, મોરબી, રાજકોટ એ બાજુ ખૂબ જ અતિભારે વરસાદ થઈ શકે છે એમ છે. કચ્છની વાત કરીએ તો ગાંધીધામ, ભુજ, નલિયા એ તરફ તમે જોઈ શકો છો, રાપર ખૂબ જ અતિભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. જામનગરમાં પણ ભારે વરસાદ તમે જોઈ શકો છો. જામનગરમાં ખૂબ જ અતિભારે વરસાદ થઈ શકે તેમ છે. અને આ બાજુ આગળ વાત કરી લઈએ તો તેમાં ખૂબ જ cyclone સર્ક્યુલેશન સક્રિય થતાં દ્વારકા, બેટ દ્વારકા તરફ અસર કરે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. નીચે વાત કરી લઈએ તો ખૂબ જ ભાવનગર, ગોંડલ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ઉના, વેરાવળ, મહુવા, અલંગ અને આ બાજુ સુરત તરફ પણ ખૂબ જ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેમ છે. આજની રાતે ખૂબ જ સાચવવાની જરૂરી છે. ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે દરિયામાં અત્યારે હલચલ જોવા મળી રહી છે અને વડોદરા, ધોળકા, સુરેન્દ્રનગર, સુરત આ બાજુ ભારે વરસાદના એંધાણ તમે જોઈ શકો છો મિત્રો.